અમારા ત્યાંથી લેપટોપ ખરીદો અને પચાસ ટકા પૈસા બચાવો. કિંમત જૂના લેપટોપની ચૂકવો, અનુભવ નવા લેપટોપનો કરો. અનુભવ ત્રણ વર્ષ પછી પણ સારો જ રહેશે.
વિસનગર શહેરના કમાણા રોડ ઉપરના આદર્શ વિદ્યાલયથી દીપરા દરવાજા તરફ જતા જાહેર રોડ ઉપર ખાડા પડી જતા વાહન ચાલકો પટકાય છે. સવાલા દરવાજાથી દરરોજ હજારો વાહન ચાલકો અને એસટી બસો પણ ગાંધીનગર, અમદાવાદ તથા હિંમતનગર, વિજાપુર જેવા શહેરોમાં આવન જાવન કરવા માટે આ રસ્તે થઈ પસાર થઈ રહી છે અને આ જાહેર રોડ ઉપર ગેરકાયદેસર દબાણોના કારણે દિવસે ને દિવસે સાંકડો બનતો જાય છે. ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા ગંભીરતાથી આ બાબતે સ્થળ ઉપર તપાસ કરીને કોઈ નક્કર કામગીરી કરવામાં આવે તેવી રજૂઆત શહેરના લોકો કરી રહ્યા છે. આ રોડ ઉપરના મોટા ખાડાના કારણે વરસાદી પાણી ભરાઈ જતા રાત્રિના સમયે પસાર થતા દ્વિચક્રી વાહન ચાલકો પટકાય છે અને જો ગંભીર અકસ્માત થશે તો કોઈ વ્યક્તિનો જીવ જશે તો જવાબદાર કોણ? શહેરમાંથી બહાર જવા માટે આ રોડનો વપરાશ વધુ થાય છે. જ્યારે હવે આગામી દિવસોમાં આ રોડ ઉપર વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકનું નવીન મકાન પણ બનતા હવે આ રોડ ઉપર લોકોની અવરજવર વધશે તો નગરપાલિકા તંત્ર દ્વારા ગંભીરતાથી આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરા કે પછી? આ અંગે સ્થાનિક રહીશ અમરતભાઈ પ્રજાપતિએ ફરિયાદ કરી હતી.
આ જય ભારત સાથે કહું છું કે વિસનગર જે આદર્શ હાઈસ્કૂલથી દીપરા દરવાજાનો સિંગલ પટ્ટીનો રોડ છે તે બહુ બિસ્માર, ખાડાવાળો અને પાણી ભરેલું છે, બરાબર. અને ત્યાં અવર જવર વાહનોની વધુ છે. આદર્શ હાઈસ્કૂલના બાળકોએ ત્યાંથી અવર જવર કરી છે. બીજા નંબરમાં અહીં આગળ બે વોર્ડ લાગી છે, બરાબર. અને ચાર દુ આઠ કોર્પોરેટરો છે એ ભાજપના, કે જેમની સત્તા છે, પણ ઘોર નિંદ્રામાં છે. પબ્લિક તો જાગતી નથી, પણ કોર્પોરેટરો સૂઈ ગયેલા છે. એટલે મહેરબાની કરી આ કોઈ અકસ્માત થાય તો કોઈનું મૃત્યુ થાય અને પછી જાગો, એના કરતાં અત્યારે નગરપાલિકાની મારી નમ્ર વિનંતી છે કે તમે જાગો અને કંઈક અને જે દબાણો જે છે દબાણો છે એ દૂર થાય એ રીતનું કંઈક આયોજન કરો. અને આ શું છે, આ ડબલ રસ્તો નથી, સિંગલ રસ્તો છે. અને અવર જવર માટે વિજાપુર છે, અમદાવાદ છે, અવારનવાર એસટીઓ નાના વાહનો મોટા વાહનો અવર જવર કરે છે, એટલે અકસ્માત ન સર્જાય એ માટે જ હું આ કહી રહ્યો છું. હું એક અઠવાડિયાથી જોઉં છું પણ કોઈને લાગણી થતી નથી.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો.
શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાહીઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.